માળિયા હાટીનામાં માળેશ્વર મંદિરની બાજુમાં નવ્ય અને ભવ્ય શ્રી રામચંદ્રજી ભગવાનના શિખરબંધ મંદિરમાં શિલાપૂજનની વિધિ યોજાઈ. માળિયા હાટીનામાં રૂપિયા પચાસ લાખના ખર્ચે નવ્ય અને ભવ્ય ગગનચુંબી શ્રી રામચંદ્રજી ભગવાનના તૈયાર થનારા મંદિરની શિલાપૂજન વિધિ આજે શાસ્ત્રોક્ત વિધિથી વેદ મંત્રો સાથે શાસ્ત્રી શ્રી વિપુલભાઈ રઘુભાઈ દવે અને રઘુભાઈ દવેએ ખૂબ જ ધામધૂમથી શાસ્ત્રોક્ત વિધિ કરાવી હતી. આ પ્રસંગે માળિયા હાટીનાના ના રામ મંદિરના મુખ્ય દાતા શ્રી હરુભાઈ જીલુભાઈ લખાભાઈ સિસોદિયા, રામ મંદિરના મહંત શ્રી કનુબાપુ નિમાવત, માળેશ્વર મંદિરના મહંત શ્રી દોલુબાપુ સહિત તમામ સમાજના આગેવાનો, વેપારીઓ, ધર્મપ્રેમી ભાઈઓ, કાર્યકરો, સામાજિક કાર્યકરો, નગરજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને શિલાપૂજન વિધિનો લાભ લીધો હતો. શ્રી રામ મંદિર નિર્માણ સમિતિના આગેવાન સભ્ય શ્રી હમીરસિંહભાઈ સિસોદિયાએ જણાવેલ છે કે ગામ સમસ્ત બનનારા નવ્ય અને ભવ્ય શિખરબંધ મંદિરમાં તમામ નગરજનોએ ઉદાર હાથે ફાળો આપવા એમ શ્રી નિર્માણ સમિ નિર્માણ સમિતિના સદસ્ય શ્રી હમીરસિંહભાઈ સિસોદિયાએ જણાવેલ છે. આ મંદિર છ માસની અંદર તૈયાર થનાર હોવાનું પણ જાણવા મળે છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે તાત્કાલિક સબસ્ક્રાઈબર કરી લેવી.
આ બાજુ જોઈજો, આ બાજુ જોઈજો, ફોટો પાડલો.
હાલો પ્રવીણભાઈ, ચાંદલા થઈ ગયા.
આ બાજુ જોઈજો.
આજરોજ માળી હમીરસિંહભાઈ સિસોદિયા, રામ મંદિર નવનિર્માણ સમિતિની જવાબદારી છે મારી પાસે. આજરોજ માળિયા ખાતે નવનિર્મિત શ્રી રામચંદ્રજી ભગવાનના કલાત્મક અને શિખરબર મંદિરની શિલાપૂજન વિધિ કરવામાં આવી છે. બહોળી સંખ્યામાં દરેક સમાજના આગેવાનો, કાર્યકરો, મિત્રો હાજર રહ્યા. દરેક સમાજના મિત્રો, આગેવાનોને હાથે આપણે શિલાપૂજન વિધિ કરાવી. મારે રામ ભક્તો અને ધર્મપ્રેમી જનતાને એટલી જ અપીલ કરવાની છે કે આ મંદિર નિર્માણનો ખર્ચ અમારે પચાસ લાખનો અંદાજિત છે અને છ મહિનાની અંદર આ મંદિર પૂર્ણ કરવાની કોન્ટ્રાક્ટ જે સોમપુરા બ્રાહ્મણોને આપ્યો છે, તો ધાંગધ્રાવાળા ભાઈઓને, તો મારી દરેક જનતાને અપીલ છે કે આમાં ખુલ્લે મને સામેથી જ ફંડ ફાળો લખાવવા આવે અને અમને અમે પણ નીકળવાના છે ફંડ લેવા ગામમાં. દરેક સાથ અને સહકાર આપી અને અમારું આ ધર્મનું કામ જે છે એમાં સંપૂર્ણ સાથ સહકાર આપે એ જ આજે મારી પ્રાર્થના. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ. માળિયા હાટીનાના અતિ જૂના પુરાણા રામચંદ્રજી મંદિર વર્ષોથી જે જીવતી જાગતી શોધ અને શ્રદ્ધાનું પ્રતીક એવા મંદિરમાં અસંખ્ય લોકો દા આશીર્વાદ મેળવતા એ મંદિર જીર્ણોદ્ધાર કરવાની જરૂરિયાત પડતા અન્ય જગ્યાએ બહોળી સંખ્યામાં થાય એ માટે જીલુભાઈ લખાભાઈ સિસોદિયા તરફથી, હર્ષ હર્ષુભાઈ તરફથી પાંચ લાખ રૂપિયા ભેટ આપીને પ્રારંભ કરવામાં આવ્યો. એ પ્રારંભના રૂપે આજે શિલાપૂજન વિધિ બહોળી સંખ્યામાં સર્વે જ્ઞાતિજનો, સર્વે આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવી અને આ મંદિર વહેલામાં વહેલી તકે નિર્માણ થાય, કારણ કે પચાસ લાખ રૂપિયા જેવો ખર્ચો છે અને જે દાતાઓ અત્યારે બહોળી સંખ્યામાં હજુ પણ જરૂરિયાત છે. એટલે સર્વેને વિનંતી કે જે લોકો દાન આપવા ઈચ્છતા હોય તે સભાપતિ હમીરસિંહભાઈ સિસોદિયાનો સંપર્ક કરી અને આપી શકે છે અને સારામાં સારું મંદિર નિર્માણ થાય. લોકોની અપેક્ષાઓ છે, અપેક્ષાઓ વહેલામાં વહેલી પરિપૂર્ણ થાય એના ભાગરૂપે આજે શિલાપૂજન વિધિ કરવામાં આવી છે. જે દાતાઓએ દાન આપ્યું છે એનો આભાર છે અને વિશેષ દાતાઓને દાન આપવા માટે તત્કાલિક હમીરસિંહભાઈ સિસોદિયાનો સંપર્ક કરે, જેથી વહેલામાં વહેલું આ મંદિર નિર્માણ થાય અને લોકોની જે અપેક્ષાઓ છે, પ્રજાની જે અપેક્ષાઓ છે એ પરિપૂર્ણ થાય. આજની એવી અપેક્ષા સાથે રામચંદ્રજી ભગવાનના ચરણોમાં કોટી કોટી વંદન કરી અને અપેક્ષા કરી સારું મંદિર નિર્માણ થાય.
જય શ્રી રામ.
રામચંદ્ર ભગવાન કી જય.
શિલાપૂજન.